પૂલ પટેલ જી આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ટોટલ રાજકોટના તમામ રેસ્ટોરન્ટ બેન્કવેડ હોલ પાર્ટી પ્લોટ અથવા ખાણીપીણીના લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી ઈ છો એ બદલે કારણ શું છે જી આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે જ્યાં કોઈ આગની શક્યતા નથી જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય તો એને પણ હેરાન કરવામાં આવે છે બેન્કવેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે તો આ બધાના ફાયર એન ઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું અત્યારે કેમ નહીં

જો અત્યારે કાયદો તો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટલ સંચાલકો દેતા હતા કે એને છૂટ આપતી હતી જી આપની વાત બિલકુલ સાચી છે અત્યાર સુધીમાં જે કંઈ ચાલતું હતું તે એક અધિકારીઓને ગેરનીતિ હતી અત્યારે અધિકારીઓ જે છે એ ઉપરથી પ્રેશર નામને સ્પષ્ટ વાત કરો કેટલા રૂપિયા આપતા લેતો તો એ સ્પષ્ટ આપો હપ્તા હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી પરંતુ પછી કેમ ચાલો કાયદેસર ચાલવા દેતા તો અધિકારીઓ અત્યાર સુધી એમની ગેરનીતિ ગણી શકાય આપણે પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય

જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે થોડાક દિવસ પહેલાં બે ત્રણ દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે એક અધિકારીનું નામ જે આર એમ સીમાં લોકો હતા અને આર એમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે તો એમાં અત્યારે ના છે નામ એમનું હિમિષાબેન છે સરને મને ખબર નથી હિમિષાબેન કરીને હતા એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માગેલી છે પ્રક્રિયા માટે પાંચ જે જે સીલ ખોલવાનું છે એમાં પાંચ લાખ નું સેટિંગ છે આર અરજી પણ કરી દે છે આર માં ટોટલ વસ્તુ જાણપણી કરે છે આજે આર એમસીના અધિકારીને ખબર નથી આરએમસીના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી સીલ મારે છે એવું નથી કે એના ધ્યાનમાં પ્રોપર્ટી છે કોઈ નીચેનો એક માણસ છે એને ઇન્ફોર્મેશન કરે છે જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ જોતા નથી જી કહી શકાય કે અત્યારે એક દોડવું છે અને ઢાળ મળી ગયો છે એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે

આ બધું પ્રેશર સીએમઓમાંથી છે કે ક્યાંથી છે અમને તો ખ્યાલ જ છે પણ અત્યારે આરએમસીના અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે ઓગણીસો નો કાયદો સમજાવે છે તો ઓગણીસો સો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ નો કાયદા મુજબ નથી તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે બેન્કેડોર પાર્ટી પ્લોટ રેસ્ટોરન્ટ વગેરે વગેરે જે કંઈ છે એ આવકની સ્ત્રોત છે એટલે ત્યાં કાયદો લાગુ પડે અહીંયા લાગુ ન પડે કાંઈ વાંધો નહીં ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આરએમસીમાં આવકનો સ્ત્રોત ન ગણાનો હમણાં દસ કરોડ રૂપિયા સાહેબની તેજુરીમાં તેજુરીમાંથી નીકળ્યા તો આટલી રકમ લગભગ કોઈ યુનિટવાળા પાસે નથી ધંધાર્થીઓ પાસે તો આ આરએમસી નો મોટામાં મોટો સ્ત્રોત તો આરએમસી જ છે તો એ શું કામ અમને ઓગણીસો છ્યાસી નો કાયદો ભણાવે છે હવે એટલે માંગ કઈ બંધ તાત્કાલિક બંધ થવી જોઈએ આમાં નીતિ નિયમ તમારા બદલો આમાં કોઈ પણ સંજોગે કોઈ પણ તમારા રસ્તા કોઈ પણ નીકળે ત્રીજો રસ્તો એવો કાઢો કે જેથી કરીને ટાઈમ મળે અત્યારે ફાયર એનઓસી પાછળ એ લોકો પડ્યા છે શું આગ લાગે તો ફાયર એનઓસી નથી સડગવાની ફાયર એનઓસી પડી છે તો પણ સળગવાની છે અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ બેન્કવેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે પોતાની સેફ્ટી માટે ને ડર ના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે માત્ર ફાયર એનેશનના કારણે તમારે સીલ મારી દેવાના ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખનો નુકસાન એવા મહિનાભરની તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે